Hello friends, feel herbal by ખ્યાતિમાં આપનું સ્વાગત છે. આ તમે જે જોઈ રહ્યા છો, મેં આના પહેલાંનો એક વિડીયો મેં શેર કર્યો હતો તમારી સાથે ઘણા વખત પહેલાં, પણ મને એવું થયું કે ઘણા બધા નવા સબસ્ક્રાઈબર્સ જોડાયા છે હવે આપણા ગ્રુપ સાથે, તો આ ફેમિલી સાથે જોડાયા છે, તો પછી એ વસ્તુનો વિડીયોની ઉપર બતાવી દઈશ કે કયો વિડીયો છે. આ છે ચોખાનું ઓસામણ, એટલે કે રાઈસ માલ્ટ કહેવાય આને, એ છે. હવે એનાથી તમે આના આની અંદર તમે પેક પણ, કોઈ પણ હેર પેક પલાળીને બી લગાડી શકો છો, સ્કીન ઉપર પણ તમે આને લગાડી શકો છો સ્કીનને ટાઈટ કરવા માટે. પછી કોઈ પણ જે પણ પાવડર હોય તમારી પાસે, ધારો કે આમળા, રીઠા, શિકાકાઈ છે, ભૃંગરાજ છે, બ્રાહ્મી છે, કંઈ પણ મેથીના પણ પાવડર જો તમારી પાસે હોય તો પણ તમે આની અંદર લગા મિક્સ કરીને તમારા માથામાં લગાડી શકો છો અને ખૂબ જ વાળ તમારો ગ્રોથમાં સરસ થશે, ખરતા વાળ ઓછા થઈ જશે અને વાળ એકદમ સ્મૂથ અને સિલ્કી થશે. એમાં મેં તમને કીધું છે કે યાઓ વુમન્સ જે હતી તિબેટને એ બાજુની, એ લોકો આ રોજ આનો જ યુઝ કરે છે અને જેનાથી એ લોકોના વાળ કાળા અને ઘાટા અને લાંબા હોય છે. તો આપણે તો આ મફતની વસ્તુ જેને કહેવાય કે ઘરે રોજ ભાત તો ખવાતા જ હોય આપણે, રાઈસ તો તો તમે એ પાણી ઘણી વખત આપણે ઘણા કુકરમાં બનાવતા હોય છે, પણ આવી કોઈ પ્રોસ આવી વસ્તુ તો તમારે કોઈ રેમેડી કરવી હોય તો ત્યારે તમે છૂટા ભાત બનાવો તો એ જે પાણી નીકળે એને આપણે થોડી વાર ઠરવા દઈએ ને, એટલે તમે જોઈ શકો છો આવી રીતનું એકદમ જાડું અને એકદમ મિલ્કી થઈ જાય છે, દૂધ જેવું. તમે એની અંદર જ તમે આને મતલબ સ્પ્રેયરમાં નાખીને રોઝ વોટરની જેમ પણ તમે સ્પ્રે કરો ટોનરની જેમ સ્કીન ઉપર, તો પણ સ્કીન તમારી ટાઈટ થતી હોય છે. આજે આપણે આનું શેમ્પૂ બનાવવાના છીએ, એટલે શેમ્પૂમાં કંઈ જ નથી, આની અંદર ખાલી તમારે રોઝમેરી ઓઇલના અમુક ડ્રોપ્સ અને એ ના હોય તો યુકેલિપ્ટસના, અને એ પણ ના હોય તો તમે કંઈ પણ નહીં નાખો તો પણ ચાલશે, અથવા તમે ચાર પાંચ ટીપા કોકોનટ ઓઇલના નાખી દેજો. આમ તો આની અંદર જ સોફ્ટનેસ આવી જશે વાળમાં, એટલે જરૂર નથી. એટલે હું હવે પહેલાં એમાં રોઝમેરી ઓઇલ નાખું છું. તમે આ જોઈ શકો છો, રોઝમેરી ઓઇલ છે, એસેન્શિયલ ઓઇલ ખાદી બ્રાન્ડનું છે. હું લિંક આપી દઈશ, તમે કોઈ પણ લઈ શકો છો. એમાં આપણે આઠથી દસ જેવા ટીપા નાખી દઈએ, જેનાથી તમારા વાળમાં કોઈ પણ ઇન્ફેક્શન કે એવું ના થાય. અથવા તમે આના આ પાણીને ઉકાળતી વખતે જ્યારે રાઈસ ઉકાળીએ ત્યારે મીઠા વગરનો ભાત બનાવવાનો છે. હું ઘણાને મીઠું નાખવાની આદત હોય છે રાઈસ ખાવામાં, તો એ એવું માલ્ટ નહીં લેવાનું તમારે, નહીંતર વાળમાં નુકસાન થાય. એટલે આપણે નોર્મલ હોય ને એમાં ઘણાને તજ અને લવિંગ નાખીને પણ રાઈસ બનાવતા હોય છે, તો જો એવું બી તમે નાખી દીધું હોય ને તો એ પાણી પણ સારું છે આપણા માટે, કેમ કે એમાં બી તમારા સ્કાલ્પને એને ઇન્ફેક્શન થતું હશે તો દૂર થશે અને અથવા તો નહીં થાય જેને નથી થતું એને. તો આપણે એની અંદર આ નાખી અને પછી હવે આપણે જે શેમ્પૂ યુઝ કરતા હો તમે એ તમે અંદર નાખી શકો છો. હવે આને તમે ફ્રીઝમાં આરામથી અઠવાડિયું દસ દિવસ રાખી શકો છો, એટલે એમાં કોઈ પ્રોબ્લેમ નથી. હું મારું જે પણ શેમ્પૂ છે એ અંદર નાખી અને આના પહેલાં મેં તમારી સાથે શેર કર્યું હતું એ હવે પતી ગયું છે, એટલે હું આ વસ્તુ નાખી રહી છું. મારે આ વીકમાં કહું છું એમ ત્રણેક વખત તો યુઝ થતું જ હોય છે, એટલે એ થઈ જશે. તો આને આપણે હલાવી સરખી રીતના અને પછી આપણે એની અંદર, મેં તમને ધ્યાનમાં હોય તો થોડું થોડું બ્લેક બ્લેક ક્યાંક વચ્ચે દેખાતું હશે, તો મેં લવિંગ પણ નાખેલા હતા, તજ ને લવિંગ, એટલે એ બી સારી ઇફેક્ટ આપતી હોય વાળમાં, ક્યારે પણ તમને વાંધો ના આવે સ્કીનમાં. તો આ વસ્તુ આપણે જો મિક્સ કરી નાખી છે. હવે આને બોટલમાં ભરીને તમે બાથરૂમમાં, કેમ કે આ રાઈસ માલ્ટ છે એટલે બગડી જાય, એટલે તમારે જ્યારે નાહવાનું હોય ને એના કલાક પહેલાં જ ફ્રીઝમાંથી કાઢવાનું, બાકી તમારે આને ફ્રીઝમાં સ્ટોર કરવાનું છે. પણ ના નોર્મલ ટેમ્પરેચર પર આવી જાય ત્યાં સુધી તમારે એને બહાર રાખવાનું જ્યારે નાહતા હોય ત્યારે, અને પછી આનો યુઝ કરવાનો છે. તો આપણે એક બોટલમાં ભરી લઈએ એને. જોઈ શકો છો તમે, મેં આ બોટલમાં ભરી લીધું છે. હવે હું આને ફ્રીઝમાં મૂકી દઈશ. ફ્રીઝમાં મૂકીને પછી જ્યારે મારે નાહવાનું હશે ત્યારે જ હું કલાક દોઢ કલાક પહેલાં, અથવા તો સવારે નાહવાનું હોય તો રાતના કાઢીને મૂકી દો તો સવાર સુધીમાં એ નોર્મલ ટેમ્પરેચર પર આવી જશે. તો તમે નોર્મલ કોઈ પણ શેમ્પૂ કરો ને એની જગ્યાએ તમે આવી કોઈ પણ વસ્તુ સેટ કરી કરીને તમારા શેમ્પૂમાં મિક્સ કરો ને તો તમારા વાળનો ગ્રોથ તો થશે જ થશે એમ. અને તમારે માર્કેટમાંથી કોઈ અમુક નથી હોતા કે રાઈસ શેમ્પૂ ને આ શેમ્પૂ ને તે શેમ્પૂ ને કન્ડિશનર ને એની કોઈ જ જરૂર નહીં પડે. તમે ઘરમાં જ આવી બધી વસ્તુઓથી એડજસ્ટ કરીને ઘણી બધી વસ્તુ કરી શકો છો. હજી હું તમારી સાથે આગળ ઉપર એક અત્યારે ઇન્સ્ટા ઉપર ને બહુ એ વાયરલ થયો છે વિડીયોને, અને એની બ્રાન્ડ પણ એવી છે કે અવાકાડોનું ને બનાનાનું ને એવું માસ્ક છે. એની તમે પ્રાઇસ જોશો ને ચૌદસોથી બે હજાર રૂપિયા છે એક ડબ્બાની. હવે એ તમે લાંબા વાળ હોય તો તમે એકવાર લગાડો તો પતી ગયું. હવે એ વસ્તુ તમે ઘરે બનાવીને કરો તો તમારે હાર્ડલી જેને કહેવાય ને કે સવાસો દોઢસો રૂપિયા જેવો ખર્ચો થાય કદાચ, તો બહુ બહુ તો બસો રૂપિયા એમ, કોઈ જગ્યાએ અવાકાડો મોંઘું હોય તો પણ. તો તમે આરામથી એ વસ્તુ જ્યારે દોઢસો બસોમાં બનાવી શકતા હો ને લગાડી શકતા હોય તો હવે તમારે પંદરસો બે હજાર નાખવાનો પણ પ્રશ્ન ના આવે. તો એ પણ હું ક્યારેક તમારી સાથે શેર કરીશ. અને આજે તો મેં તમને એના માટે જ કે ભાઈ આ વસ્તુ એકદમ ફ્રીની જેને કહેવાય ને કે આપણે ચોખા બધાના ઘરે ખવાતા હોય છે, પણ આ વસ્તુ તમને આ ઘણી વખત ખ્યાલ બી હોય છે પણ આળસમાં આપણને જતું રહે, રહી જાય.
તો તમે આ વસ્તુ કરીને આરામથી તમારા વાળનો ગ્રોથ કરી શકો છો. અને વીકમાં જેટલી વાર, ધારો કે બે, આ ગરમી હોય કે ગમે તે હોય, વીકમાં બેથી ત્રણ વખત તો હેર વોશ થવા જ જોઈએ, જેનાથી તમારા વાળ ચોખ્ખા અને સ્કાલ્પ એકદમ ક્લીન રહે, તો કોઈ પણ ઇન્ફેક્શન થશે નહીં. તો ફ્રેન્ડ્સ, આવી જ નવી નવી રેમેડી રેસિપીઝ જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.